સમાચારમાં આગળ વાત કરીએ, સાબરકાંઠામાં 65 લાખના લૂંટ કેસમાં મોટો વળાંક આવ્યો. ફરિયાદી યુવકે લૂંટનું તરકટ રચ્યું હોવાનો ખુલાસો થયો. મુસ્તાક ખાને દેવ વધતા લૂંટનો ખોટો બનાવ ઊભો કર્યો હતો. પોલીસે ફરિયાદની પૂછપરછ કરતા ભાંડો ફૂટી ગયો. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિતેશ રાવલ અમારી સાથે જોડાયા છે. હિતેશ, સાબરકાંઠામાં જે લૂંટનો બનાવ હતો તેમાં આરોપી જ લૂંટારો નીકળ્યો.
જી, સાબરકાંઠાના ઈડર અંબાજી હાઈવે પરના વડાલીના શ્યામનગર પાસે રૂપિયા 65 લાખની બંદૂકની અણીએ લૂંટ થયા મામલે પોલીસને ખોટી ફરિયાદ આપી ખુદ ફરિયાદી આરોપી નીકળ્યો. મુસ્તાક ખાન નામના ફરિયાદી અલ્ટો કારને અટકાવી તેની આગળ અન્ય એક ફોર વ્હીલર બલેનો કાર આવી બંદૂકની અણીએ 65 લાખની કરાઈ હતી લૂંટ. જે મામલે બંદૂકની અણીએ 65 લાખ રોકડની ખોટી લૂંટ બતાવી જિલ્લા પોલીસને ગેરમાર્ગે દોરી હતી. પોતે દેવામાં હોવાથી લૂંટ બતાવી આ મામલે ખોટી સાજિશ રચી હતી. સમગ્ર મામલે પોલીસને ખોટી લૂંટની ગેરમાર્ગે દોરવી તેની આગળ કાર્યવાહી હાથ ધરી છે. લૂંટ પ્રકરણમાં ઊભું કરેલું ખોટું તથ્ય પૂછપરછ અને તકનીકી દ્વારા બહાર આવી જતા પોલીસ રાહતનો શ્વાસ લીધો હતો. હાલમાં આ સમગ્ર મામલે જિલ્લામાં લૂંટ મામલે ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું.
જી,
જી.
આભાર માહિતી માટે.